આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય કે પછી સ્પેસ રિસર્ચમાં એક નવી પહેલ, એલન મસ્કનું નામ આ ક્ષેત્રોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. મસ્ક હંમેશા પોતાના એક અલગ વિઝન અને નવી નવી ટેકનોલોજી વિકસાવવા માટે ચર્ચામાં રહે છે. એલોન મસ્કની આવી જ એક નવી શરૂઆત વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો ફરી એકવાર સ્વાગત છે તમારું અવર રાજકોટની યુટ્યુબ ચેનલ પર. એલન મસ્કની કંપનીએ લાંબા સમયની મહેનત પછી અમેરિકાના ટેક્સાસના ઓસ્ટિન શહેરમાં રોબોટ ટેક્સી સેવા શરૂ કરી છે. આ સેવામાં ડ્રાઈવર વિના ટેસ્લાની મોડલ વાય એસયુવી લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જશે. મસ્ક માટે આ એક મહત્વપૂર્ણ ક્ષણ છે. હાલ ઓસ્ટિન વિસ્તારમાં 10થી 20 ટેસ્લા એસયુવી દોડે છે. આ ટેક્સીઓ એક નિશ્ચિત વિસ્તારમાં જ ચાલશે, જેની બહાર નહીં જાય, કારણ કે ત્યાં જિયોગ્રાફિકલ ફેન્સિંગ કરવામાં આવ્યું છે. આ રોબો ટેક્સીઓ સાઉથ અને મિડલ ઓસ્ટિન સુધી મર્યાદિત રહેશે અને વધારે ટ્રાફિકવાળા રસ્તાઓથી દૂર રહેશે. ટેક્સાસમાં રોબો ટેક્સી સર્વિસ શરૂ થતાં જ એલન મસ્કે એક્સ પર પોતાની ખુશી વ્યક્ત કરી હતી અને સોફ્ટવેર અને ચીપ ડિઝાઇન કરનારી ટીમને શુભેચ્છા આપી હતી. જોકે હમણાં માટે આ ટેસ્લા આ ટેક્સી સર્વિસ કેટલાક પસંદગીના ગ્રાહકો માટે જ ઉપલબ્ધ કરી છે, જેમાં કેટલાક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ પણ છે અને આ ગ્રાહકો દર રાઇડ માટે $4.20 ફી ચૂકવે છે. રોબો ટેક્સીનો ઉપયોગ કરવા માટે ગ્રાહકોને પહેલા રોબો ટેક્સી એપ ડાઉનલોડ કરવી પડશે, પછી ટેસ્લા અકાઉન્ટથી લોગિન કરવું પડશે. જો અકાઉન્ટ નહીં હોય તો પહેલા અકાઉન્ટ બનાવવું પડશે અને લોગિન કર્યા પછી વિસ્તારની અંદર પિકઅપ ડેસ્ટિનેશન છે તે લખવું પડશે. રાઇડ બુક થયા પછી ભાડું કેટલું થશે અને કાર કેટલા સમયમાં આવશે એ બધી જ માહિતી મળી જશે. કાર આવી જાય પછી ગ્રાહકે કારનો નંબર પ્લેટ જોઈને એપ દેખાતા નંબર સાથે મેળવવો પડશે. તો મિત્રો, તમને શું લાગે છે આ રોબો ટેક્સી વિશે? શું આ એક ઉપયોગી સેવા છે? મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વધુ આવા વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.